નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે 5 અરબપતિઓની સુંદર પત્નીઓ વિશે કે જેની સામે બોલિવૂડની અભિનેત્રીઓ પણ છે ફેલ. નંબર 1, neeta ambani. આ લિસ્ટમાં સૌથી પહેલું નામ છે નીતા અંબાણીનું. આ જોવામાં ખૂબ જ સુંદર લાગે છે. નીતા અંબાણી ભારતના સૌથી અમીર વ્યક્તિ મુકેશ અંબાણીના પત્ની છે. નીતા ધીરુભાઈ અંબાણી ઇન્ટરનેશનલ સ્કૂલની સંસ્થાપક અને ચેરપર્સન પણ છે. Nita Ambani Mumbai Indians cricket ટીમની માલિક પણ છે. આપ તેની તસવીરથી જ અંદાજ લગાવી શકો છો કે કોઈ પણ અભિનેત્રીને પણ તે માત દઈ શકે છે. નંબર 2, અવંતી બિરલા. યશ બિરલા ગ્રુપના ચેરમેન યશવર્ધન બિરલા દેખાવમાં ખૂબ જ સુંદર છે. યશવર્ધન બિરલા અને અવંતી બિરલાના લગ્ન 26 વર્ષ પહેલા થયા હતા. આપણે આ જાણકારીથી અવગત કરાવી દઈએ કે યશવર્ધન લેવિશ લાઇફસ્ટાઇલને લઈને સિક્સ પેક બિરલાના નામથી જ જાણીતા છે. તેમના 3 બાળક છે, જેમાંથી 2 છોકરા અને એક છોકરી છે. નંબર 3, શલ્લુ જિંદલ. ભારતના પ્રખ્યાત બિઝનેસમેન નવીનની પત્ની શલ્લુ જિંદલ એ ખૂબ જ પ્રખ્યાત કુચીપુડી નર્તક છે. એ પોતાના પતિની જિંદલ સ્ટીલ એન્ડ પાવરની સીએસઆર શાખાનું નેતૃત્વ કરે છે. તેની સાથે જ તે ઓપન સ્પેસ જિંદલ ફાઉન્ડેશનની અધ્યક્ષના રૂપમાં પણ આવે છે. તેમના ફોટા પરથી તેમની સુંદરતાનો તમે અંદાજ લગાવી શકો છો. નતાશા પૂનાવાલા ભારતના ટોપ અમીર વ્યક્તિઓમાં સામેલ સાયરસ પૂનાવાલાની પત્ની છે. નંબર 4, નતાશા પૂનાવાલા. તેમના દીકરા અદાર પૂનાવાલા અને નતાશા પૂનાવાલાના લગ્ન 2006માં પુણેમાં થયા હતા. નતાશાની લાઈફસ્ટાઈલ અને તેમનો લુક ઘણો ગ્લેમરસ છે. વારંવાર પૈસી પડતી જ થ્રો કરે છે. તેના અતિરિક્ત આ ખુદ પણ પોતાના પતિની સાથે બિઝનેસમાં સાથ આપે છે. નંબર 5, રાખી કપૂર ટંડન. રાખી કપૂર ટંડનની ઉંમર માત્ર 28 વર્ષની જ છે. તે એમબીએ ગ્રેજ્યુએટ છે. તેમણે યુનિવર્સિટી ઓફ પેન્સિલ્વેનિયાની એમબીએ કર્યું છે અને તે યસ બેંકના ફાઉન્ડર અને સીઈઓ ડોક્ટર રાણા કપૂરની દીકરી છે. રાખી કપૂર ટંડનના લગ્ન દિલ્હી અને દુબઈના બેસ્ટ બિઝનેસમેન અલ્કેશ ટંડનથી થયા છે. તે રાસ હાઉસિંગ ફાઇનાન્સની પ્રમોટર અને ડાયરેક્ટર પણ છે. તો મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ્સ કરો અને મારી ગુજરાતી નોલેજ બુકને સબસ્ક્રાઇબ કરો.